ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. બધાને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની.
નમસ્કાર મિત્રો, ભોળાદ ધામને લઈને એક ચોંકાવનારા સમાચાર આવી ગયા છે. આ મિત્રો, અત્યારે ભોળાદ ધામને લઈને ખૂબ જ વિવાદ થઈ રહ્યો છે. મિત્રો, એવા સમાચાર આવી ગયા છે, તમે જાણીને પણ ચોંકી જશો કે આવું પણ થઈ શકે. હા મિત્રો, ભોળાદ ધામને લઈને એવા સમાચાર આવી ગયા છે, જે ભાઈને તમે પહેલાં વિડીયોમાં જોઈએ ને તેને ભોળાદ ધામને લઈને વિડીયો વાયરલ કર્યો છે અને મિત્રો તે ભાઈએ અત્યારે ઊંધું પગલું ભરી લીધું છે, એટલે કે મિત્રો તેમને આત્મહત્યા કરી લીધી છે અને આ છેલ્લો વિડીયો તે ભાઈએ ભોળાદ ધામને લઈને વાયરલ કર્યો છે. આ મિત્રો એકદમ ચોંકાવનારા સમાચાર છે. આ મિત્રો હું તમને સંભળાવું સમાચાર કે મિત્રો આ ભાઈ રહ્યા દેખાઈ રહ્યા હતા, જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે તે ભાઈએ ભોળાદ ગયા હતા અને તેમને જોવરાયું હતું બાપુ પાસે. તારે તેમને બાપુએ કીધું હતું કે તારા બધા કામ થઈ જશે, જા હું તને વચન આપું છું. અને મિત્રો આ ભાઈ કહી રહ્યા છે, ભોળાદવાળા બાપુએ જે વચન આપ્યું તેમાંથી એક પણ કામ થયું નથી, તેના કારણે હું આત્મહત્યા કરું છું અને હું ખૂબ જ દુઃખી છું એમ પણ કહી રહ્યો હતો વિડીયોમાં. આ ભાઈએ આત્મહત્યા કરી લીધી છે કારણ કે ભોળાદવાળા બાપુએ જે પણ કીધું એમાંથી એક પણ કામ થયું નથી. અને મિત્રો ભોળાદવાળા બાપુ માથે અત્યારે આ બધો વિવાદ આવી ગયો છે. આ મિત્રો એવા અને મિત્રો એવા સમાચાર આવી ગયા છે અને મિત્રો ભોળાદવાળા બાપુ ઉપર બધો વિવાદ થઈ રહ્યો છે અત્યારે. અને મિત્રો પહેલા Kamlesh Jadav એ પણ ભોળાદવાળા બાપુનો વિરોધ કર્યો હતો અને આ એક બીજો વિવાદ સામે આવી ગયો છે, તેમાં પણ વિરોધ થઈ રહ્યો છે ભોળાદવાળા બાપુનો. તો મિત્રો અને મિત્રો ભોળાદવાળા બાપુનો વિરોધનું કોલ રેકોર્ડિંગ આવી ગયું છે, એ તમને સંભળાવું તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો નીચે આપેલું લાલ બટન દબાવીને. તો હવે મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
ઝાલા ઝાલા કરે ને,
Danbha Danbha.
હા એ આ દાનભા જે હોય આપણે એને આપણે નથી ઓળખતા, ખાલી એને એક વખત મળવું છે.
હા.
અને એને કેવું છે કે ભાઈ તારો સુરો દાદો સુરો પૂરો રહ્યો એ કોઈના છોકરાને મારે ખરો?
હા.
સુસાઇડ કરવા ઉપર મજબૂર કરે એવો કોઈ તારો સુરો પૂરો છે? મારે એને ખાલી એક સવાલ કરવો છે સર.